લોકસભાની ચૂંટણી આવતા ગુજરાત પોલીસ સતર્ક જોવા મળી રહી છે, જેમાં બનાસકાંઠા જિલ્લો રાજસ્થાન બોર્ડરને સાંકળતો જિલ્લો છે અને રાજસ્થાનમાંથી અવારનવાર ગુજરાતમાં દારૂ ઘુસાડવા માટે બુટલેગરો અવનવા પ્રયત્નો કરતા હોય છે, પરંતુ પોલીસ દ્વારા તેમને ઝડપી પાડવામાં આવતા હોય છે. ત્યારે ગઈકાલે સમી સાંજે દિયોદર પોલીસને બાતમી મળી હતી કે જેતડા તરફથી એક સફેદ કલરની ક્રેટા ગાડી વિદેશી દારૂ ભરીને આવી રહી છે અને થરા તરફ જવાની છે. તેવી બાતમી દિયોદર પોલીસને મળતા પોલીસની ટીમે દિયોદર રેલવે પુલ પર નાકાબંધી કરી હતી અને દારૂ ભરેલ આવતી શંકાસ્પદ ક્રેટા ગાડીની તપાસ કરતા વિદેશી દારૂનો મોટી માત્રામાં જથ્થો મળી આવ્યો હતો અને ક્રેટા ગાડીમાં સવાર બે ઇસમો સહિત મુદ્દામાલ કબજે કરી દિયોદર પોલીસ મથકે લાવવામાં આવ્યો હતો. ક્રેટા ગાડીમાંથી 1414 જેટલી વિદેશી દારૂની બોટલો મળી આવી હતી, જેની કિંમત રૂપિયા 2,61,720 તેમજ અન્ય મુદ્દામાલ મળીને કુલ રૂપિયા 7,72,910નો મુદ્દામાલ જપ્ત કરી દિયોદર પોલીસે 4 ઇસમો સામે ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.